નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું પાલકની હેલ્ધી અને ટેસ્ટી ખીચડી. તેના માટે મેં અહીંયા પહેલેથી ખીચડી બાફી નાખી હતી. આમાં આપણે બધી દાળ યુઝ કરવાની છે. અહીંયા પાલકનું મેં મિક્સરમાં ગ્રાઇન્ડ કરી નાખ્યા છે પાલકના પત્તા. અહીંયા ટમેટાં, લસણ, મરચાં, કાંદા અને બટેકાની કટકી લીધી છે. અહીંયા એક પેન લીધું છે, એમાં ત્રણ ટેબલ સ્પૂન મેં તેલ નાખ્યું છે. રાઈ, રાઈ, જીરું, એક સૂકું મરચું લીધું છે અને થોડાક લીમડાના પાન, થોડુંક હળદર નાખશું, લસણ અને મરચાં, કાંદા, બટેકાની ઝીણી ઝીણી કટકી કરી લઈશું. સ્વાદ અનુસાર મીઠું, ટમેટા નાખીશું. હવે આપણે અહીંયા પાલકની પેસ્ટ તૈયાર કરી હતી એ એડ કરીશું. હવે આપણે સારી રીતે બધું એકદમ ચડવા દેશું. થોડોક ગરમ મસાલો નાખીશું. હવે આપણે ખીચડી બાફી છે તે અંદર એડ કરી દઈશું. આ ધાણા જીરું પાવડર અને લીલા ધાણા નાખીશું. તમે જોઈ શકો છો આપણી ખીચડી તૈયાર છે. કેવો સરસ ગ્રીન કલર દેખાય છે. આમાં આપણે કોઈ કલર એડ નથી કર્યો, કોઈ ફૂડ કલર એડ નથી કર્યો આપણે, એટલે બાળકો પણ ખાઈ શકે છે અને ડાયટ માટે પણ આ ખીચડી એકદમ સરસ ખાવામાં છે. જો તમને મારી રેસીપી ગમી હોય તો મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને મારા પેજને ફોલો કરજો અને તમારા પરિવાર મિત્રો સાથે શેર કરજો.